2024-25નું બજેટ રજૂ કર્યું છે. ગુજરાતના ઇતિહાસના સૌથી મોટું કુલ 3,32,465 કરોડના બજેટને લઈ વાપીના ઉદ્યોગકારોમાં આનંદની લાગણી છવાઈ છે, જ્યારે વાપીના ટ્રાન્સપોર્ટરો ઉદ્યોગમાં થોડીક નારાજગી જોવા મળી રહી છે.
પહેલાં કેન્દ્ર શાસનનું સીતારામ રમણ દ્વારા બજેટ થયું, ત્યારબાદ ગુજરાત રાજ્યના આપણા વાપીના કનુભાઈ દેસાઈ સાહેબે બજેટ રજૂ કર્યું. એકંદરે બજેટ તો પ્રજાલક્ષી હોવું જોઈએ, છતાં પણ જે એમના વાપી વિભાગમાંથી એમણે અનેક કાર્યો કરેલા અને સફળતાપૂર્વકની આગળ વધતા ગુજરાતની અંદર એક સુરતની જેમ વાપીને વિકસિત કરવામાં એમણે જે આપણે સાથ મળ્યો મહાનગરપાલિકા બનવાનો. પણ વાપી ઉદ્યોગ ક્ષેત્રે આજુબાજુમાં બે કેન્દ્ર શાસિત હોય, ટ્રાફિકનું ભારણ જબરજસ્ત છે, જે દરેકને ખ્યાલ છે. અને આ બાબત ખરેખર અમારે એક નગર વસાહતની ઘણા લાંબા સમયથી આ પડતર પ્રશ્ન છે અને સારા એવા કામની અંદર આ એક કમી છે એ હકીકત છે. એમના ધ્યાનમાં જ હશે અને ધ્યાન બહાર નહીં હોય છતાં પણ રહી ગયું છે. આગળ સમય છે, આગળ બી 2024નું ઇલેક્શન છે, ધ્યાનમાં રાખીને આ કાર્ય પાર પડે ને અમને હલ થાય એવી અમે અપેક્ષા અને આશા રાખીએ છીએ. સુખ સાથે દુઃખની વાત પણ જણાવવા માગીએ છીએ. ખરેખર ટ્રાન્સપોર્ટ નગરોમાં તકલીફ પડી રહી છે. રોજની 4000 ગાડીની અવરજવર છે. વાપી એવું એશિયાની અંદર હબ બનેલું છે ટ્રાન્સપોર્ટ વ્યવસાયમાં અને હજારો ગાડીઓ આવતી હોય અને એક પણ સુવિધા નામનું કોઈ છે જ નહીં, માટે એ ખરેખર એક દુઃખદ ઘટના જ છે.
2024નું જે બજેટ છે, આપણા પોતાના વાપીના કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું, એ બજેટ વાપી માટે તો બહુ સારું છે કે વાપીને મહાનગરપાલિકાની જાહેરાત કરી, ઉદ્યોગોને થોડી ઘણી અંશે સારું છે. પણ જે અમારો વ્યવસાય છે અને જે સંસ્થા સાથે હું જોડાયેલો છું, જે ટ્રાન્સપોર્ટ, તો ટ્રાન્સપોર્ટરો માટે આમાં મને બજેટમાં કાંઈ પણ દેખાતું નથી. તો મારી એવી માંગણી છે અને અરજ છે પ્રશાસનને કે વાપીને વહેલામાં વહેલી તકે ટ્રાન્સપોર્ટ નગર આપે, જેથી જે વાપીની અંદર જે ટ્રાફિકનો જે છે પ્રશ્ન એ તાત્કાલિક હલ થાય એવી મારી નમ્ર અરજ છે. બાકી જો વાત કરીએ તો ટ્રાન્સપોર્ટર ખાલી ટ્રાન્સપોર્ટ નગરથી નહીં, પણ ડીઝલમાં જે જીએસટીમાં લાવવાનું કે પછી રોડ રસ્તા અને બેરિયર મુક્ત ભારત જે કરવા જઈ રહ્યા છે, એમાં આપણે રેલવેના ઓવરબ્રિજ બન્યા પણ ટોલ પર હજી સુધી કાંઈ પણ હટ્યું નથી. અને જીએસટીની જે અમુક સમસ્યાઓ છે એ સમસ્યાઓ પણ આ મારા હિસાબે પ્રશાસને થોડીક દૂર કરવી જોઈએ, જેથી અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓને જે પ્રશ્નો છે એ થોડા હલ કરે એવી અમારી નમ્ર અરજ છે. Bharat Thakkar, Vapi transport association president.
નમસ્કાર.
સૌથી પહેલાં તો આપણા લોકલાડીલા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ કનુભાઈ દેસાઈ સાહેબનો જન્મદિવસ છે, એટલે જન્મદિવસની શુભકામના. અને જન્મદિવસ પહેલાં એમને વાપીને જે રીતે ભેટ આપેલી છે, વાપી નગરપાલિકાનો દરજ્જો આપીને જે નગરપાલિકા હતી એને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો અને જે હવેથી લગભગ ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓ, મહાનગરપાલિકાને એમને આજે બજેટમાં જાહેરાત કરી, એટલે વાપીવાસીઓ અને વાપીના નગરો ખૂબ બહુ ખુશીમાં છે. ફટાકડા ફોડીને એમને ઉજવણી કરી, એટલે ખાસ કરીને સાહેબશ્રીને અભિનંદન આપીશું વાપી તરફથી. અને ખાસ જે રીતે ગઈકાલે આપણે જોયું 3,32,465 કરોડનું જે સૌથી ગુજરાતનું સૌથી મોટામાં મોટું બજેટ કહેવાય અને એમના દ્વારા ત્રીજું બજેટ કાલે રજૂ કરવામાં આવ્યું. મેરેથોન 1 કલાકને 42 મિનિટ એ પોતે ઊભા રહીને રજૂ કર્યું અને ગુજરાતના દરેકે દરેકને હેડના આવરી લીધા. નાનામાં મોટા હોય કે પછી કોઈ આપણા દેવસ્થાન હોય કે રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ માટે હોય, ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે હોય, અને દરેકે દરેક નાના નાના માણસો, જે નીચેના માણસો છે એને કેવી રીતે સરકારની બધી યોજનાઓ છે ત્યાં સુધી પહોંચે અને એ યોજનાઓના હેડમાં બી એમને રૂપિયા ફાળવેલા છે. આ રીતે કહેવાય કે જે ગુજરાતનું આપણે આપણા માટે એક ડ્રીમ બજેટ કહેવાય, જે 2047નું માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે વિકસિત ભારતનું, એ સપનાને સામે રાખીને આપણા અહીંના લોકલાડીલા અને અમારા બધાના ખાસ કહેવાય કે વીઆઈના એડવાઇઝરી બોર્ડ મેમ્બર અને અમારા બધાના જે મેન્ટર કહેવાય એવા શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે એક સુંદર બજેટ, ગુજરાતને વિકાસવંતું કરવાનું બજેટ, એમને ખેલમાં બી બે હમણાં જે ઓલિમ્પિક માટેના જે દરેકે દરેક સ્ટેડિયમ અને ઓલિમ્પિક માટેના જે બધા આયામો બનાવવાના છે અમદાવાદમાં, એ બી આવરી લીધા. આજે કહેવાય કે રિવરફ્રન્ટ જે એમને 38 કિલોમીટરનો દુનિયામાં દુનિયાનો મોટો જે સાબરમતી રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી એમને આયોજન બંધ એ રીતે કાલે પોતે એના હેડમાં બી રૂપિયા ફાળવ્યા. અને જે રીતે વાપીના વિકાસ માટે આપણે કહેવાય કે 2 વર્ષથી જે વાપીના વિકાસના કાર્યો ચાલી રહ્યા છે.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.